તો કેમ છો ગુજરાતના ખેડૂત મિત્રો? આજના સૌથી મોટા અને તાજા સમાચાર આવી રહ્યા છે હવામાન વિભાગ દ્વારા. જી હા મિત્રો, ગુજરાતની અંદર વરસાદનું પ્રમાણ વધી રહ્યું છે અને મિત્રો આજે થઈ 6 તારીખ અને શનિવાર. આજના સૌથી મોટા અને તાજા સમાચાર છે વરસાદ વિશે. તો ચલો મિત્રો, માહિતી જાણીએ કે કયા કયા વિસ્તારની અંદર ધોધમાર વરસાદ પડવાનો છે અને મિત્રો કયા વિસ્તારોની અંદર સૌથી વધુ વરસાદ પડશે. વીજળીના તડાકા ભડાકા સાથે આ વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે. તો ચલો બધી માહિતી લઈએ, તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો વાત કરીએ સૌપ્રથમ કે તારીખ 6, 7 ને 8, આ 3 તારીખ હવામાન વિભાગે સૌથી ડેન્જર અને સૌથી વરસાદની ખતરનાક તારીખો બતાવી છે. પરંતુ મિત્રો આજે 10 મિનિટ પહેલાં સૌથી મોટા હવામાન વિભાગ દ્વારા સમાચાર મળી રહ્યા છે કે ફરીથી 3 તારીખ લંબાવવામાં આવી છે અને તારીખ 8થી લઈને તારીખ 11 સુધી કુલ મિત્રો 4થી 5 દિવસ વરસાદનું પ્રમાણ ગુજરાતની અંદર ભારે રહેવાનું છે. અને ગુજરાતની અંદર જે પણ વ્યક્તિઓ રહે છે તે ઓલ ગુજરાત રેડ એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. મિત્રો શનિ રવિની રજા છે અને તમે જો કોઈ પ્લાન બનાવી રહ્યા છો બહાર જવાનો તો મિત્રો હમણાં જ કેન્સલ કરી લેજો, કારણ કે હવામાન વિભાગના તમે પણ જો શિકાર બની શકો છો તો મિત્રો એ તમારી જવાબદારી રહેશે. જી હા મિત્રો, હાલમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાતની અંદર 5થી 6 ઇંચનો વરસાદ પડી શકે છે અને ગઈકાલે પણ 5થી 6 ઇંચનો વરસાદ પડી રહ્યો હતો. 1થી 1.5 કલાકની અંદર આ વરસાદ ચાલુ રહ્યો હતો અને મિત્રો ફરીથી ગુજરાતને નવું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બધા જ મિત્રો ચેતીને રહેજો, તમારો કોઈ બહાર જવાનો પ્લાન હોય તો પ્લાન એ કેન્સલ કરી લેજો. હવે મિત્રો આ બધી જ માહિતી સોશિયલ મીડિયા દ્વારા લઈને આપવામાં આવે છે તો ઘણો ભરોસો કરવો નહીં, પરંતુ જે પણ માહિતી આપીએ છીએ તે 50% હોઈ શકે છે. તો મિત્રો સૌથી મોટા સમાચાર આજના આ જ હતા કે ગુજરાતની અંદર સૌથી મોટા સમાચારની વાત કરીએ તો મિત્રો હાલમાં જે દરિયાની અંદર જે મચ્છીમારો છે, એટલે કે દરિયાની અંદર જે લોકો વેપાર કરે છે તેમને પણ મિત્રો ચોખ્ખે ચોખ્ખું ના પાડી દીધું છે, કારણ કે દરિયો પણ ઉછળી શકે છે અને બંગાળની ખાડીની અંદર હાલમાં નવા નવા સિસ્ટમ ઉત્પન્ન થતા હોય છે. તો મિત્રો જે પણ પ્લાન તમારો બહાર જવાનો હોય બંધ કરી દેજો. સૌથી મોટા સમાચાર છે ગુજરાત ખેડૂતો માટે કે હાલની અંદર વરસાદ ફૂલ પડી શકે છે અને હાલની અંદર વરસાદ મિત્રો ચાલુ પણ છે ઘણી જગ્યાએ. આ મિત્રો તમારા વિસ્તારની અંદર કેટલો વરસાદ છે અને કેટલા ઇંચનો છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કયા ગામથી વિડીયો જુઓ છો. અને એક મળશું નવા ન્યૂઝ સાથે, ત્યાં સુધી વિડીયો જોવા બદલ આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. આ માહિતી ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયા દ્વારા લઈને આપવામાં આવે છે, તો આના પર બિલકુલ ભરોસો કરવો નહીં. Thank you.